VADODARAની ઓળખ સંસ્કારી નગરી તરીકેની છે, પણ પશ્ચિમી આંધળું અનુકરણ અને ફિલ્મોના વધતા પ્રભાવમાં કેટલાક યુવક યુવતીઓ મર્યાદા ભૂલ્યા હોય તેવા દાખલાઓ VADODARAમાં સામે આવી રહ્યા છે. નવરાત્રિમાં પણ આવા વિડીયો વાયરલ થયા હતા અને તે બાદ હવે સરસ્વતીના વિદ્યાધામ સમા એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ચાલુ પરીક્ષામાં વિદ્યાર્થી વિદ્યાર્થિનીને કિસ કરતો હોય એવો વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયો આર્ટ્સ ફેકલ્ટીનો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ વાયરલ વિડીયોની લોકમત ન્યૂઝ ચેનલ પુષ્ટિ કરતું નથી. હવે આ મામલે વિવાદ સર્જાતા એમએસ યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કલ્પના ગવલીએ જણાવ્યું હતું કે હમણાં જ મને ખબર પડી છે કે પરીક્ષા દરમિયાન આ પ્રકારનો એક વિડીયો વાયરલ થયો છે. વિદ્યાના મંદિરમાં યોગ્ય નથી. વિડીયોની પુષ્ટિ બાદ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીને રેસ્ટિકેટ કરવા સુધીની કાર્યવાહી કરાશે. વિડીયો ઉતારનાર સામે પણ કાર્યવાહી થશે. ક્લાસરૂમના સુપરવાઇઝર સહિતના અધિકારીઓ સામે પણ કાર્યવાહી થશે. તેમને નોટિસ આપવામાં આવશે. આ બાબતે એબીવીપીના અધ્યક્ષ વેદ ત્રિવેદીએ જણાવ્યું હતું કે એટીકેટીની પરીક્ષા ચાલતી હતી ત્યારે વિદ્યાર્થીઓ વચ્ચે આ પ્રકારની હરકત કરવામાં આવી છે. કડક કાર્યવાહી કરવી જોઈએ. કાર્યવાહી નહીં થાય તો અમે આગામી દિવસોમાં ફરીથી રજૂઆત કરીશું.